નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો gujarat news અને સ્પેશિયલ રિપોર્ટમાં હું મનીષા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપે સાંભળ્યું હશે કે દેશમાં મહિલાઓ સામેના ગુનાઓની સંખ્યાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. દેશમાં બળાત્કાર, સત્તામણી અને છેડતીના 80થી વધુ કેસીસ એક દિવસમાં નોંધાય છે. તો ઘણા એવા કેસ જે સમાજમાં આબરૂ જવાની બીકે બહાર પણ નથી આવતા, જ્યારે સ્વસંરક્ષણ તાલીમ દ્વારા આવા કેસોની સંખ્યાઓમાં ઘટાડો જોવા મળી શકે છે. તો આજનો વિષય છે સ્વસંરક્ષણ. આનો સામાન્ય અર્થ એ છે કે કેવી રીતે એક સ્ત્રી સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગ દ્વારા માનસિક, બૌદ્ધિક અને શારીરિક રીતે મજબૂત બનીને આ મીન સમાજ સાથે સ્પર્ધા કરી શકે છે. દેશમાં જે પ્રમાણે બળાત્કાર અને મહિલાઓની છેડતીના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, તે જોતા લાગે છે કે હવે મહિલાઓને જ પોતે પોતાની મદદ કરવી પડશે અને તે સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગ દ્વારા કરી શકાય છે. તો સેલ્ફ ડિફેન્સ એટલે સ્વસંરક્ષણ. સ્વસંરક્ષણ એક એવી તાલીમ છે જેના દ્વારા મહિલાઓમાં શારીરિક સ્વાસ્થ્ય, સશક્તિકરણ અને આત્મવિશ્વાસ વધારવામાં મદદ મળે છે.
સેલ્ફ ડિફેન્સમાં માત્ર શારીરિક કૌશલ્યો કરતાં વધુનો સમાવેશ થાય છે. તે સૌપ્રથમ યોગ્ય જીવન ટકાવી રાખવાની માનસિકતા કેળવવામાં મદદ કરે છે. અંતર્જ્ઞાનને ટ્યુનિંગ કરવું, જોખમની જાગૃતિ દ્વારા ખતરનાક પરિસ્થિતિઓને ટાળવું અને હુમલાખોરોને અટકાવવા માટે આત્મવિશ્વાસ રજૂ કરવા જેવા કૌશલ્યો પણ સેલ્ફ ડિફેન્સમાં સમાવેશ થાય છે. દરેક સ્ત્રી પાસે પોતાની જાતને બચાવવા માટે કુશળતા અને આત્મવિશ્વાસ હોવો જોઈએ. આજની દુનિયામાં મહિલાઓ માટે સેલ્ફ ડિફેન્સના મહત્વને લોકોમાં જાગૃત કરવું મહત્વપૂર્ણ બની ગયું છે. મહિલાને અસરકારક સ્વસંરક્ષણ તાલીમ તકનીકો શીખવવાથી સુરક્ષાની લાગણી વધી શકે છે અને મહિલાઓ તેમની સુરક્ષા પોતાના હાથમાં લેવા માટે સશક્ત બની શકે છે. તો હવે નિષ્ણાંત સ્વસંરક્ષણ ટ્રેનર અમનદીપ સિંહ શું કહી રહ્યા છે તે જોઈએ.
આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે મહિલાઓને સ્વરક્ષણની જરૂર કેમ છે. તો આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ભારતમાં મહિલાઓ વિરુદ્ધના જે આટલા બધા ગુનાઓ બની રહ્યા છે, જેમ કે ગેંગરેપ છે, રેપ છે, મહિલાઓની છેડતી છે, ચેન સ્નેચિંગ છે, મહિલાઓ સાથે જે શોષણ થાય છે, તેવા અનેક પ્રકારના ગુનાઓ બની રહ્યા છે. ત્યારે આપણે શીખવું ખૂબ જરૂરી થઈ ગયું છે કે સ્વરક્ષણ શું છે અને એને કઈ રીતે પ્રેક્ટિસ કરી શકાય છે.
સ્વરક્ષણ શીખવાથી, એટલે કે સેલ્ફ ડિફેન્સ શીખવાથી આપણું સેલ્ફ કોન્ફિડન્સ વધે છે, આપણે ઇન્ડિપેન્ડન્ટ ફીલ કરીએ છીએ અને આપણે ક્યાંય પણ મૂવ કરીએ બહાર, આઉટ ઓફ ahmedabad જઈએ, આઉટ ઓફ ગુજરાત જઈએ કે કોઈ પણ ભારત દેશ બહાર જઈએ, તો આપણે પોતાની સેલ્ફને સિક્યોર ફીલ કરી શકાય. એટલા માટે સેલ્ફ ડિફેન્સ શીખવું જરૂરી છે. તો આજે આપણે શીખીશું કે કઈ રીતે બેઝિક સેલ્ફ ડિફેન્સની ટેકનિક્સથી આપ પોતાનું મનોબળ વધાવી શકો છો અને આપ પોતાને સેફ ફીલ કરી શકો છો. તો સ્વરક્ષણની ટેકનિક, જેમ કે આપણે વાત કરી કે 10 સેન્સિટિવ પાર્ટ્સ હોય છે એક હ્યુમન બિંગમાં, તો એ 10 સેન્સિટિવ પાર્ટ્સ ઉપર જો તમે અટેક કરશો તો તમે પોતાની રક્ષા કરી શકો છો. તો દરેક મહિલાઓ અને બહેનોને વિનંતી છે કે આ 10 સેન્સિટિવ પાર્ટ ઉપર ખાસ કરીને ધ્યાન આપવું જ્યારે પણ આવી કોઈ પણ પ્રકારની જે છે બનાવ આપના સાથે બનતું હોય છે. તો આપણે શરૂઆત કરીએ અપર બોડીથી. તો આપણા જે વાળ છે એ બહુ સેન્સિટિવ હોય છે. એના પછી આપણે વાત કરીએ આંખ ઉપર. આંખ ઉપર કોઈને અટેક કરીએ તો બહુ સેન્સિટિવ અટેક છે. એના પછી નાક આવે છે, પછી ચીન છે, ત્યાં જો છે, ત્યાં આપણે અટેક કરીએ. પછી આ ગળાનું ભાગ છે, ચેસ્ટનું લોઅર પાર્ટ છે, private part of a human body છે, ઘૂંટણ છે, આ એલ્બોનું પાછળનો ભાગ છે અને આ નાનું મગજ. આ 10 એવા શરીરના ભાગ છે જ્યાં તમે થોડુંક પ્રેશરથી પણ કોઈને અટેક કરશો એટલે બહુ જોરથી સામેવાળાને વાગશે. તો આવા પ્રકારના અનેક સેલ્ફ ડિફેન્સની જે ટેકનિક્સ આવે છે એનાથી આપ રક્ષણ મેળવી શકો છો. સાથે કદાચ આપને આ કોઈ પણ વસ્તુ યાદ નથી રહેતી તો સ્વરક્ષણ કઈ રીતે કરી શકાય છે? તો આ બે આંગળી લઈને તમે ડાયરેક્ટ કોઈને આંખમાં મારી શકો છો, તમે કોઈને પંચ મારી શકો છો, તમે કોઈના પામથી અટેક કરી શકો છો, તમે કોઈના સાઈડ ચોપથી અટેક કરી શકો છો. અને તમારા જોડે કદાચ સેફ્ટી પિન હોય તો એનાથી બી તમે અટેક કરીને બચી શકો છો. આપણા જોડે ફોન હોય છે તો ફોનથી અટેક કરી શકાય, પાણીની બોટલ છે તો એનાથી અટેક કરી શકાય, આપણા જોડે કોઈ સ્પ્રે હોય, કોઈ પણ પ્રકારનું લિક્વિડ હોય તો એનાથી આપણે અટેક કરીને પોતાની સેફટી કરી શકીએ છીએ. અને as a self defence expert મારું એવું માનવું છે કે દરેક મહિલા અને બહેને નજીકમાં જે પણ સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ થતી હોય ત્યાં જઈને ટ્રેનિંગ લેવી જોઈએ, કારણ કે અત્યારનો જે સમય છે એ સમયમાં સ્વરક્ષણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને ઘણા બધા આવા બનાવો અમદાવાદમાં અને ગુજરાતમાં પણ થાય છે. તો એવા સંજોગોમાં દરેક મહિલા જો આવી રીતે સ્વરક્ષણની તાલીમ લેશે તો એમનું કોન્ફિડન્સ પણ વધશે અને એ બહાર ક્યાંય પણ નીકળશે તો એ પોતાને સેફ અને સિક્યોર ફીલ કરશે. અને સાથે જ ગુજરાત સરકારનું જે મહિલા અભયમ એક હેલ્પલાઇન નંબર છે જે 181 છે, તો એના ઉપર પણ આપ કોલ કરીને જે છે મહિલા વિશેષની જે માહિતી છે મેળવી શકો છો. અને સાથે જે તમારો જે કોઈ પણ પ્રકારનો બનાવ થાય છે તો એ ત્યાં તમે રિપોર્ટ કરીને અને ત્યાંથી તમે જે છે હેલ્પ મેળવી શકો છો. અને સાથે જ દરેક પોલીસ સ્ટેશનમાં શી ટીમનું પણ ગઠન કરવામાં આવ્યું છે. She team એટલે કે સેફ્ટી હેલ્ધી એન્વાયરમેન્ટ, તો એમાં પણ મહિલા પોલીસ અધિકારી આપની મદદમાં હંમેશા હાજર હોય છે, તો એ મદદ પણ આપ મેળવી શકો છો. અને મારું એવું માનવું છે કે ક્યારે પણ આવો બનાવ થાય છે ત્યારે આપણે કોલ નથી કરી શકતા પોલીસને કે અથવા આપણા સંબંધીઓને, કારણ કે બનાવનો બહુ ઓછા સમયમાં આવા બનાવ બનતા હોય છે. તો at least primary self defence તમને આવડવું જોઈએ, જેથી તમે કોઈને ત્યાંથી મારીને અને ત્યાંથી ભાગી શકો છો. અને આપણે કોઈને જાનહાનિ નથી કરવી, પણ પોતાનું રક્ષણ કરવું એ આપણો કાયદાકીય અધિકાર છે. ભારતીય ન્યાય સંહિતામાં પણ અધિકાર આપણે બધાને સિટીઝન્સને મળેલો છે.
તો દરેક મહિલાઓએ, બહેનોએ આ વિનંતીને સ્વીકાર કરવી અને આ વિનંતી જે છે તમારી સેલ્ફ ડિફેન્સ માટે છે અને પોતાનું સ્વરક્ષણ કરવું એ આપણા બધાનો અધિકાર છે. એટલે સેલ્ફ ડિફેન્સ શીખવું ખૂબ જ જરૂરી છે. અને અનેક પ્રકારની ટેકનિક્સ આવે છે સેલ્ફ ડિફેન્સની. કિડનેપિંગથી કોઈ કરે તો કઈ રીતે બચવું, નાઇફથી કોઈ અટેક કરે તો કઈ રીતે બચવું, તો આવા અનેક પ્રકારની ટેકનિક્સ જે છે આપ નિયર બાય કોઈ સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગ કોચ હોય તો એમનાથી શીખી શકો છો. જરૂરી છે કે જે બાળકીઓ છે, સ્કૂલની, કોલેજની બહેનો છે અને જે વર્કિંગ વુમન્સ છે, એમના ઉપર આવા પ્રકારના અટેક્સ ઘણા બધા થતા હોય છે. કોર્પોરેટ્સમાં પણ આવા પ્રકારના હેરેસમેન્ટ કેસીસ આપણે જોઈએ છીએ. તેવા હેરેસમેન્ટ કેસીસમાં આપને ધ્યાન રાખવું અને આવું કંઈ પણ તમને ફિશી લાગે છે તો અલ્ટિમેટલી ઇમિડિયેટ તમારે તમારા પેરેન્ટ્સને ઇન્ફોર્મ કરવું અથવા નજીકના પોલીસ સ્ટેશનમાં ઇન્ફોર્મ કરવું, પણ કોઈ પણ પ્રકારનો હેરેસમેન્ટ એ આપણે ડાયજેસ્ટ કરવાનું થતું નથી. તો આ મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
દરેક સ્ત્રીમાં પોતાની જાતને બચાવવા માટે આત્મવિશ્વાસ અને કુશળતા હોવો જોઈએ. આજની દુનિયામાં મહિલાઓ માટે સેલ્ફ ડિફેન્સના મહત્વને લોકોમાં જાગૃત કરવું મહત્વપૂર્ણ બની ગયું છે. સેલ્ફ ડિફેન્સનું મહત્વ કેટલું? હવે આવો જોઈએ એનસીસી ઓફિસર રિધિ રાઠોડ આ બાબતે શું કહી રહ્યા છે.
सेल्फ डिफेंस आज के ज़माने में एक नेसेसिटी नहीं, एक स्किल बन चुकी है। सेल्फ डिफेंस बहुत अलग अलग फॉर्म के रहते हैं, जैसे मार्शल आर्ट्स, कराटे, टेक्वांडो, ये सभी एक फॉर्म है सेल्फ डिफेंस का। तो सेल्फ डिफेंस को छोटे बच्चों से लेके, छोटी जो लड़कियां हैं उनसे लेकर के स्कूल कॉलेज जाने वाली लड़कियां से लेके बड़ी उम्र की महिलाएं भी सीख सकती है। तो बच्चों में ये 3 से 5 साल के बीच के बच्चे जो है वो सीखना शुरू कर सकते हैं। और ये जो है क्लासेस हमारे आसपास आजकल काफ़ी सारी है सेल्फ डिफेंस की, कोई भी फॉर्म ले लीजिए उसके लिए। और ऑनलाइन कोर्सेज भी आजकल आ रहे हैं, एप्लीकेशंस भी बन रही हैं, तो इनके माध्यम से हम सेल्फ डिफेंस बच्चों को सिखा सकते हैं। मैं प्रेफर करूँगी कि हम हमारे आसपास जो कोई क्लासेस है वहाँ से जा कर के सीखें, क्योंकि वहाँ पे प्रोफेशनल ट्रेनर्स होते हैं जो हमें अच्छी तरीके से हमारे बच्चों को गाइड कर सकते हैं। अब सेल्फ डिफेंस की अगर हम बात करें तो ये सिर्फ फिज़िकल मूव्स के बारे में नहीं है, ये कहीं ना कहीं एक फोकस डेवलप करता है बच्चों में, एक सेंस ऑफ डिसिप्लिन जो है वो डेवलप करता है, एक पर्सनालिटी डेवलप करता है, शेप करता है। तो कहीं ना कहीं इसलिए भी सेल्फ डिफेंस इम्पॉर्टेंट है, क्योंकि ये सिर्फ और सिर्फ फिजिकल मूव्स तक लिमिटेड नहीं है। एज ए एनसीसी ऑफिसर अगर मैं बात करूं तो हम जब बच्चों को देखते हैं फर्स्ट ईयर में जब वो आते हैं और जब थर्ड ईयर में हमारे पास बच्चे होते हैं तो उनमें बहुत बदलाव आता है, एक ट्रांसफॉर्मेशन आता है। उनकी जो फिज़िकल ट्रेनिंग होती है, ड्रिल होती है, कैंप है, ट्रैकिंग है, वेपन ट्रेनिंग है, तो उनकी ट्रेनिंग की वजह से उनमें एक ट्रांसफॉर्मेशन आता है। तो कहीं ना कहीं उस ट्रेनिंग से उनमें एक सेंस ऑफ डिसिप्लिन जो है वो डेवलप होता है, एक कैरेक्टर शेप होता है। तो सेम चीज़ है कि सेल्फ डिफेंस से भी जब एक डिसिप्लिन, फोकस डेवलप बच्चे में होता है तो बहुत इम्प्रूवमेंट आता है। तो ये ना कि सिर्फ खुद के प्रोटेक्शन तक लिमिटेड है, पर कहीं ना कहीं हमारी जो पर्सनालिटी है उसको शेप करने में भी ये हेल्पफुल है। तो मैं सभी से दरख्वास्त करूंगी, मैं सभी को ये मैसेज देना चाहूँगी कि आप सेल्फ डिफेंस चाहे कोई भी फॉर्म हो, आप ज़रूर से ज़रूर सीखें।
દર્શક મિત્રો, સેલ્ફ ડિફેન્સ વ્યક્તિની સુરક્ષાને નિયંત્રણમાં લેવા માટે જીવન પરિવર્તનશીલ તાલીમ છે. સેલ્ફ ડિફેન્સમાં ખાસ કરીને મહિલાઓને કઈ એવી બાબતોનું ધ્યાન રાખવું પડે છે તે અંગે જોઈએ પોલીસ કોન્સ્ટેબલ અંકિતા ગજાનન શું કહી રહ્યા છે.
મારા માટે સેલ્ફ ડિફેન્સ એટલે નીડર રહેવું, ડરવું નહીં. કોઈ પણ પરિસ્થિતિમાં ફસાઈ ગયા હોય તો નહીં ડરવું એ સૌથી મોટો સેલ્ફ ડિફેન્સ છે. કેમ કે તમે ડરશો નહીં તો તમારા દિમાગમાં એવી બધી વસ્તુઓ આવશે જેથી કરીને તમને ત્યાંથી ભાગવા માટે મદદ કરી શકે. સેલ્ફ ડિફેન્સ એટલે સામેવાળાને મારી નાખવું, એનો જીવ લઈ લેવો એવું નથી હોતું. સેલ્ફ ડિફેન્સ એટલે તમે જે પરિસ્થિતિમાં ફસાયા છો એવી બધી યુક્તિઓ આપણી પાસે હોવી જોઈએ કે આપણે કમસે કમ ત્યાંથી ભાગીને સુરક્ષિત જગ્યાએ પહોંચી મદદ માગી શકીએ. એના માટે ઘણી નાની નાની વસ્તુઓ છે. તમે આંખમાં માટી ફેંકી શકો છો, સેફ્ટી પિન ઉપાડી શકો છો, બચકા ભરી શકો છો, બૂમો પાડી શકો છો. પણ આ બધું ક્યારે થાય? જ્યારે તમે ડરશો નહીં, પેનિક નહીં કરો, ત્યાંથી ભાગીને અને તમે મદદ મેળવી શકો છો. બીજું ધ્યાન રાખવા જેવી બાબતોમાં એવી જગ્યાએ ક્યારેય જવું નહીં જ્યાં લોકોની અવર જવર ઓછી હોય, જ્યાં અંધારું હોય, જે જગ્યા આપણા માટે અજાણી હોય. અને જો એવી કોઈ પરિસ્થિતિ સર્જાય કે ત્યાં જવું પડે એમ છે, તો આપણા અંગત લોકો જેને તમે વિશ્વાસ રાખતા હોય કે એવી કોઈ પરિસ્થિતિ કાલ ઉઠીને સર્જાય તો તમારા મોબાઈલ, આજકાલ બધા પાસે મોબાઈલ અવેલેબલ છે અને એમાં સારી એવી જીપીએસ લોકેશન શેર કરવાની એક સુવિધા અવેલેબલ છે. તો તમારા નજીકના જે લોકો છે એ તમારા ભાઈ, પેરેન્ટ્સ, ફ્રેન્ડ્સ જે તમને શોધી શકે એ લોકેશનની મદદથી, તો તમે તમારા 2-3 લોકોને તમારા લોકેશન શેર કરી દો, લાઈવ લોકેશન, કરંટ લોકેશન જે પણ, જેથી કરીને તમે કદાચ કોઈ પરિસ્થિતિમાં ફસાઓ તો એ તમને એનાથી શોધી શકે. ત્રીજું, છોકરી તરીકે આપણે વધુ સતર્ક રહેવાની જરૂર છે. આ સમાજ એવો છે. તો સોશિયલ મીડિયા સૌથી વધારે જો કેસ સર્જાતા હોય છેડતીના કે ગમે તેના બ્લેકમેલિંગના, તો એ સોશિયલ મીડિયા દ્વારા સોશિયલ મીડિયાના જેટલા ફાયદા છે એટલા નુકસાન પણ છે.
તો આપણે અલર્ટનેસ, કોણ વ્યક્તિ કેવી રીતે વાત કરે છે, અલર્ટનેસ એ બી એક સેલ્ફ ડિફેન્સનો ભાગ છે. અલર્ટ રહેવું જોઈએ કે આપણી પાછળ કોણ ઊભું છે, આગળ કોણ ઊભું છે, સાઈડમાં કોણ ઊભું છે, કોણ આપણને કેવી રીતે જુએ છે, એના ઇન્ટેન્શન્સ શું છે. સ્ત્રીઓ પાસે એક સિક્સ સેન્સ હોય છે. એ સિક્સ સેન્સ આપણને એની નજર શું છે, એના ઇન્ટેન્શન શું છે, એ બધું આપણે જાણી શકીએ. તો અલર્ટ રહેવું અને સાવધાન રહેવું. કોણ, શું, ક્યાં, કેવી રીતે અને કેમ કરે છે એના ઉપર વિચારવું. કોઈના પર વિશ્વાસ નહીં કરવો. હંમેશા ડાઉટ રાખવો કે કેમ મારી સાથે આ આવી રીતે વર્તન કરે છે કે બોલે છે, અને તમને જરા પણ એમાં શંકાસ્પદ લાગે તો એના વિરુદ્ધ એક્શન લેવામાં જરા પણ ડરશો નહીં.
એક ઉદાહરણનું રૂપ છે ગાર્ગી. દિલ્હી જેવા મેટ્રો શહેરમાં ગાર્ગી નામની એક યુવતી કામ કરતી હતી. નિત્ય સમય પ્રમાણે પોતાની ઓફિસનું વર્ક પૂર્ણ કરી રાત્રિના 8 કલાકે ઘર જવા નીકળી, પરંતુ કોઈ કારણસર બસ ન મળતા તેને મોડું થઈ ગયું. ટેક્સી લેવા માટે તે આગળ વધી ત્યાં તેને ખ્યાલ આવ્યો કે ત્રણ યુવક તેની પાછળ આવી રહ્યા છે અને તેને પોતાની ગતિ વધારી. ત્યાં તો યુવકોએ તેને દોડીને ઘેરી લીધી. ત્રણેય દુષ્ટ યુવકો પોતાની ખરાબ નજર તેની પર નાખી રહ્યા હતા. ત્યારે ગાર્ગીએ એટલું જ કહ્યું કે જવા દો મને, નહીતર જે થશે તેના જવાબદાર તમે જ હશો. નરાધમો હસી રહ્યા હતા. ગાર્ગીએ પોતાનું પર્સ સાઈડમાં મૂકીને કરાટેના ત્રણ જ પંચમાં ત્રણેયને ભોંય ભેગા કરી દીધા. હજુ તે લોકો ઊભા થાય તે પહેલા ગાર્ગી ત્યાંથી ભાગી નીકળી. પોતાની જાતને બચાવવા માટે ગાર્ગી સફળ નીવડી, કારણ કે તે સેલ્ફ ડિફેન્સના પાઠ ભણી ચૂકી હતી. પરંતુ જો ગાર્ગી કરાટે, માર્શલ આર્ટ્સ ન જાણતી હોત તો બીજા દિવસે તેના રેપના, છેડતીના કે પછી મારી નાખી દેવામાં આવેલી યુવતી મળી છે તેવા સમાચારો સાંભળવા અથવા વાંચવા મળત. તો સેલ્ફ ડિફેન્સ એક એવી તાલીમ છે જેના દ્વારા મહિલાઓને માત્ર વધેલી માવજત, શિસ્ત, તણાવથી રાહત અને આત્મવિશ્વાસ મેળવવામાં મદદ મળે છે, જે જીવનના તમામ ક્ષેત્રોમાં ફેલાય છે.
દર્શક મિત્રો, સમાજમાં આવી ગાર્ગી જેવી યુવતીઓ કેટલી? ઘણી ઓછી. કારણ કે સત્ય તો એ છે કે આપણા ત્યાં દીકરીઓને રસોઈ બનાવતા, કપડાં સીવતા, ઘરના કામ કરતા અને વધુમાં વધુ લખતા વાંચતા શીખવવામાં આવે છે. ક્યારેય એવું કહેવામાં નથી આવતું કે દીકરી, આ બધું તો શીખાશે, પહેલા તો સ્વયંની રક્ષા કરતા શીખ. તો મિત્રો, આવો વધુ એક નિષ્ણાંત સેલ્ફ ડિફેન્સ ટ્રેનર એવા નવનીત પરમાર સાથે જાણીશું કે કેવી રીતે આત્મરક્ષણ પદ્ધતિઓની મદદથી જીવલેણ હુમલાઓથી બચી શકાય છે.
ગુજરાતની મોટા ભાગની સ્કૂલ, કોલેજો, એનજીઓ સંસ્થાઓમાં કે જ્યાં મહિલાઓનું પ્રમાણ વધારે છે, ત્યાં જઈને એ લોકોને અનિવાર્ય સંજોગો એટલે કે વિષમ પરિસ્થિતિમાં પોતાનો સ્વ બચાવ કેવી રીતે કરવો તે મેં એમને શીખવ્યું છે. હવે ગુજરાતીમાં એક કહેવત છે નારી તો નારાયણી, આ શબ્દને સાર્થક કરવા માટે ગુજરાત સરકાર, ગુજરાત પોલીસ મહિલા જાગૃતિના પ્રોગ્રામ કરી રહી છે. તેમ છતાંય દિવસે ને દિવસે મહિલાઓ જોડે બનતી ઘટના જેમ કે છેડતી, સામૂહિક બળાત્કાર, ઘરેલું હિંસા અને તેમની હત્યા, દિવસે ને દિવસે આ ઘટનાઓ બનતી રહે છે. તો પૂરા ભારત દેશનો, પૂરા ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે મહિલાઓએ આવા સમયે શું કરવું જોઈએ? તો એનો જવાબ એ છે કે મહિલાઓએ પોતાનો સ્વ બચાવ એટલે કે સેલ્ફ ડિફેન્સ શીખવું જોઈએ. જેટલી બી મહિલાઓ જોવે છે આ વિડીયો, તે લોકોને એલર્ટ કરવા માંગુ છું કે અત્યારના સમયમાં જે ચાલી રહ્યો છે ડુપ્લિકેટ પ્રેમ, આ પ્રેમ જાળમાં તમારે કોઈના પડવાનું નથી. તમે કોઈના પ્રેમ જાળમાં પડો છો અને એ જ ટાઈમે તમારી જોડે આ બધી ઘટનાઓ બને છે. અને જો તમે મોડી રાત્રે ક્યાંયથી આવી રહ્યા છો કે કોઈ જગ્યા ઉપર સુમસામ રસ્તા ઉપર તમે એકલા છો, તો તમે ગુજરાત સરકારે ફાળવેલી તમારા માટે મહિલા હેલ્પલાઇન 181 પર કોલ કરીને તમે મહિલા હેલ્પલાઇનને બોલાવી શકો છો. એ 100% તમારી મદદ માટે આવી જશે. એના સિવાય તમારી વિસ્તારની પોલીસ 100 નંબર પર બી કોલ કરશો તો પણ વિસ્તારમાં ફરતી જે પીસીઆર વાન છે એ પણ તમને આવીને મદદ કરી શકે છે. આજે હું તમને free style self defence technique બતાવવાનો છું કે જેનાથી તમે તમારો સ્વ બચાવ કરીને નીકળી શકશો. તમને એવી ટેકનિક્સ બતાવવાનો છું કે જેનાથી સામેવાળા ઉપર મેજર ઇન્જરી થઈ શકે છે અને એ ઇન્જરી એવી થશે કે ઇન્સ્ટન્ટ તમે તમારો બચાવ કરીને નીકળી શકશો. પણ જે તમને ફ્રી સ્ટાઇલ એટેક્સ જે ટેકનિક્સ તમને બતાવવા જઈ રહ્યો છું તેનો ઉપયોગ પ્લીઝ તમે તમારા સ્કૂલ, કોલેજ, ફેમિલીમાં કે મિત્રોમાં આનો ઉપયોગ નહીં કરો. આનો ઉપયોગ તમે ત્યારે કરશો કે જ્યારે તમને એવું લાગે છે કે હવે પાણી માથા ઉપર જઈ રહ્યું છે, કે હવે આની જરૂર પડશે, ત્યારે તમે આ ટેકનિકનો ઉપયોગ કરશો. સેલ્ફ ડિફેન્સ ટેકનિક શીખવાડવા જઈ રહ્યો છું. એકદમ સિમ્પલ સેલ્ફ ડિફેન્સ ટેકનિક જે તમે સ્ટ્રીટ ફાઇટ એટલે કે રોડ ફાઇટમાં બી ઉપયોગ કરી શકો છો. માણસ ગમે તેટલો બી મજબૂત હોય પણ એના જે નાજુક અંગો છે, જેમ કે આંખ છે, આ ગળાનો ભાગ છે, આ પ્રાઇવેટ પાર્ટ છે, તમે અહીંયા એટેક કરશો તો 100% એને મેજર ઇન્જરી કરીને તમે નીકળી શકો છો. તો સૌથી પહેલા આપણે જોઈએ કે આપણા જોડે કોઈ વસ્તુ અવેલેબલ નથી એને મારવા માટે, તો આ બે હાથ અને પગને હથિયાર બનાવીને કેવી રીતે એટેક કરવો છે. તો જે બે આંખો છે, આ બે આંગળીઓ સીધી જ એની આંખોમાં મારી શકો છો. આ તમને જો કદાચ યાદ ના હોય તો તમે સીધું પંચીસ કરી શકો છો, એલ્બો મારી શકો છો, આવી રીતે આ ગળા ઉપર પંચીસ કરી શકો છો, એના હેરને આ છે. આ બધી સિમ્પલ ટેકનિક છે. એના સિવાય જો તમને કદાચ કોઈ પાછળથી તમને પકડ્યું છે તો આપણે સૌથી પહેલા આપણો બચાવ કરીને ભાગવું છે તો આ ફિંગર પાછળની સાઈડ પુશ કરીને આગળ તમે દોડી શકો છો. એના સિવાય જે પગનો ભાગ છે ત્યાં તમે કિક કરી શકો છો. આ પ્રાઇવેટ પાર્ટ ઉપર કિક કરી શકો છો. એલ્બો છે, એલ્બો તમે એને મારી શકો છો. ઓકે, આગળની સાઈડ થ્રો કરી શકો છો. આ એકદમ બધી સિમ્પલ ટેકનિક્સ છે. અને જો તમારી જોડે કોઈ વસ્તુ અવેલેબલ છે, જેમ કે સમજો કે આ કટર્સ છે, સ્ટેશનરીમાં જે મળે છે, તો એને મેજર ઇન્જરી કરવી છે તમારે, તો સીધું એના ઉપર ગળા ઉપર મારી શકો છો, આંખ ઉપર મારી શકો છો. તમારી જોડે આ નથી અવેલેબલ તો આ છે પેન, જે રેગ્યુલર સ્ટડીમાં યુઝ કરતા હોઈએ છીએ. તો આ પેન છે, પેનથી બી એની આંખ ઉપર, એના ગળા ઉપર કે પછી પ્રાઇવેટ પાર્ટ કે ટમી ઉપર બી એટેક કરી શકીએ છીએ. આના સિવાય જો તમે જે હેરમાં નાખો છો સ્ટીક, આ સ્ટીકને બી એક હથિયારની રીતે તમે ઉપયોગ કરી શકો છો, આંખ ઉપર, ગળા ઉપર. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે તમને કે કંઈ પણ કરો તમે, પણ સામેવાળા ઉપર આ જે નાજુક અંગો તમને બતાવે છે એના ઉપર તમે 100% પાવરફુલ એટેક કરીને તમે તમારો બચાવ કરી શકો છો. એના સિવાય બી જો તમે પેપર સ્પ્રે જે કહીએ છીએ આપણે, આ લઈને તમે ફરી શકો છો, સીધું એની આંખમાં સ્ટોક કરી શકો છો. આના પછી આ તમારી જોડે અવેલેબલ પાણીની બોટલ હોય એ પણ તમે મારી શકો છો. કહેવાનો મતલબ મારો તમને એ છે મિત્રો, કંઈ પણ કરો પણ તમે સામેવાળા ઉપર મેજર ઇન્જરી કરીને, આ એક એવા નાજુક અંગો છે, તમે એટેક કરશો 100% સામેવાળાની ઇન્જરી થશે અને તમે તમારો સ્વ બચાવ કરી શકો છો.
દર્શક મિત્રો, વાસ્તવિકતા તો એ છે કે મહિલાઓને સતામણીથી લઈને શારીરિક હુમલા સુધીના વિવિધ જોખમોનો સામનો કરવો પડે છે, પરંતુ મહત્વનું એ છે કે મહિલાઓએ મહિલા સ્વસંરક્ષણ તાલીમ સાથે તૈયાર રહેવાની જરૂર છે. મહિલાઓ માટે સ્વસંરક્ષણમાં નિપુણતા મેળવવા માટે નિષ્ણાંત માર્શલ આર્ટિસ્ટ બનવાની જરૂર નથી, પરંતુ મૂળભૂત તકનીકો પણ મોટો તફાવત લાવી શકે છે. જરા કલ્પના કરો કે રાત્રે કોઈ ડર વિના કોઈ શેરીમાં ચાલવું. આ પ્રકારનો સંયમ અને આત્મવિશ્વાસ સેલ્ફ ડિફેન્સ તાલીમ આપે છે.
દર્શક મિત્રોમાં ખાસ કરીને મહિલાઓ, સ્વસંરક્ષણ તાલીમને પ્રાથમિકતા આપજો, સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગને પ્રાથમિકતા આપજો, કારણ કે આપણા ભારત દેશમાં દરેક સ્ત્રીને દરેક સમયે દરેક જગ્યાએ સલામત, મજબૂત અને સુરક્ષિત રહેવાનો અધિકાર છે. તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી જોતા રહો gujarat news. નમસ્કાર.